ચાલ આવજે મસ્ત હો બકા, મસ્ત ટકાટક બનાવી નાખી તારે. બધા આવી ગયા જમવાનું.
કોફી જેવી આમ વીઆઈપી આમ ગોલ
સિકંદરભાઈ બેઠા છે બધા.
બકરીના દૂધની બનાવી નાખો, બકરીના દૂધ.
આ બકાને ભેંસની સ્પેશિયલ બનાવી તારા માટે તો, બરોબર અરમાન? ચા આવી ગઈ છે, બધા ચા પીએ છે, બરોબર. અને જો અને જો જમવાનું ચા ના હંગાત હંગાત પાછું જમવાની ડીશો લાગી ગઈ છે.
મજા આવે ભાઈ.
ચા પી રહ્યા ને એટલે ડાયરેક્ટ ખાવાનું.
હવે
શું અમારી
આ
ભાઈ આ
જિંદગી છે, શું અમારી જિંદગી છે?
સિસ્ટમ આ સિસ્ટમ
આવી જિંદગી સાહેબ તમારી
જી.
આમાં
કોઈની ના હોય.
હા,
આમાં હવે અમારે સૂત જ કાઢવાના.
સિકંદરભાઈ ખાવા બાવા ખાઈ લીધું છે, બરોબર. અને હવે ગાડીમાં ગેસ પુરાવા જવું છે. ત્રણ ચાર કિલોમીટર ગેસ પંપ છે, બરોબર. ચાવી તારમાં ગાડીમાં બેસીએ. અરે હાય, નીકળી જાય રોડ પર ચડી જશે, બરોબર.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા પોણું કહેવાય.
આપણે શું કરવા જવાનું હવે?
ગેસ નખાઈને આવીએ ને ભાઈ, થોડો ગેસ નહીં.
એવું છે એમ. થરાદ સિટી આવી ગઈ ભાઈ,
મારું ટેસ્ટ વાળો ખાવા હોય શું કેવું?
થરાદ સિટીમાં આવી
થરાદ સિટી આવી.
આ ખાવાથી હેરાન નહીં થવા દે, આગળ તરત આવી.
ગયા, બરોબર. ચલો આગળ બતાવીએ. જય માતાજી. આ પોતે છે ભાઈ, આ શું શું હોય? પગની ગરમી, પગની ગરમી ને એના માટે કોમ આવે.
ખબર નહીં.
એ ખરેખર વસ્તુ કોમની વસ્તુ છે પાછી બાબા, આપણા બાજુ મળે ના પાછું આરી વસ્તુ ખરેખર મજબૂત છે. ભારતમાલા હાઈવે છે ભાઈ, Mumbai to Delhi, Mumbai to Delhi. બાબા ભય પડ્યો યાર. આઠ
કેટલા કિલોમીટર?
બોર્ડ બોર્ડ બતાવી દઈએ.
કેટલા કિલોમીટર?
હમ ત્રણ કિલોમીટર, ત્રણ કિલોમીટર થઈને મળી જાય.
કેટલા કિલોમીટર?
અને આગળ જઈને આપણે ક્લિપ પેલું કરી નાખજે.
એનો ફોન સ્વિચ ઓફ આવતો હોય છે, જેમ કે
એ બકરા આવી ગયા છે.
એ તો કાપી નાખ.
રિચાર્જ નહીં એના મેં
એ એ ભણા,
ના પડે પાછો, આ ના પડે.
એ ભણા, એ ઉઠે એ.
ફોન કરો.
પાછો સિકા, તમને ખબર ના હોય આ જેટલું એ પણ પપ્પાને બોલ ને થોડું.
હા.
અમારે ભાઈ આ સિકંદરભાઈ છે, આ રણસીભાઈ છે અને આ ટોપિક છે પોણો. પોણો છે એવો મરસાનો પોણો તો મામા દળે ના લો. અમારા સિકંદરભાઈ રોટો પ્લેયર ને આમાં અમારા ભાવેશભાઈ. હાય.
નવ સાડા નવ વાગે ચાલો ચાલે એમ. મારી બાટલી હાલો.
ઓરેન્જ ચાલતે એમ કે
આપણે હેલ લઈ લીધી છે, એને ઓરેન્જ પીધી છે.
અમે તો સસ્તી સિદ્ધપુરની જાત્રા
આ મારું સ્ટેજ હવે કઈ આવી ગયું છે આપણે ની.
જાત્રામાં ભમણ પડ્યું હતું. ગાર્ડન બહુ મંદિરનું સરસ ગાર્ડન છે ભાઈ, બરોબર. પણ હાલમાં વરસાદના કારણે અંદર જવાનું નો એલાઉડ છે, બંધ રાખેલું છે, બરોબર. એટલે ફૂલ છે તો વળી પાછા બતાવો. લોકેશન બહુ મજબૂત છે. આગળ જઈને મંદિર બતાવીએ. આ ગાર્ડન છે, બરોબર. જો અંદર થોડું ડાયરેક્ટ વાયર વાળ કુદાડીને બતાવીએ. વ્યૂ બહુ મજબૂત વ્યૂ છે. જય માતાજી.
ભાવલો લાગે મારો પણ પોતાનો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દે ભાઈ.
આપણી હવેલી બી બતાવશે ને
મંદિરના ગ્રાઉન્ડમાં આવી ગયા, બરોબર. બહુ સારો સારો વ્યૂ છે. જો મંદિરનું લોકેશન બહુ સરસ છે, બરોબર.
મંદિર બતાવ્યો મંદિર.
હમ
પણ આપણી જગ્યા બતાવે, આપણું વિશ્રામ ઘર બતાવે. જીવન આવી
અમે તો ભાઈ જો આ એ
અમારે અમારા પલંગ અમારા પલંગ જોઈ લો, અમારી
જિંદગી જીવી રહ્યા છે.
આ સત્સંગ ભવન છે ને, એમાં ઊંઘવાનું હોય છે, બરોબર.
હવેલી જોઈ લો.
નોર્મલ ગાડલા છે ભાઈ, ભોય પડ્યા રહે છે. જુઓ, કોઈ ખાટલા બાટલા નહીં, ખાલી એક ખાટલો છે, બરોબર.
એ અમારા શેઠ માટે.
હમ એ અમારા શેઠ બદલે. આ જુઓ અમારા બિસ્તરા પોટલા.
હા બેટા બાપુ, એ તો હું.
આ છે નકળંગ ભગવાનનું મંદિર, જુઓ તિરંગો. આ છે લોકેશન, નકળંગ ભગવાનના મંદિરનું લોકેશન છે. જુઓ વ્યૂ, જુઓ વ્યૂ જુઓ. વરસાદનું વાતાવરણ છે, બહુ સરસ વાતાવરણ છે અહીંયા. સૂરજ આ પાછળનો વ્યૂ છે.
નેચરનું છે, બરોબર. મંદિર બહુ ઉપર બનેલું છે, જમીનથી ઉપર. આ છે મંદિર. કંઈક આવો લુક છે, જુઓ. આ છે તિરંગો. આ સાઈડની અંદર ગાર્ડન આવેલું છે. જો અહીંયા ગાર્ડન છે, બરોબર. જો ઉજળીના માળા કેટલા છે. આ છે મંદિર. મંદિર બહુ ઉપર બનાવેલું છે. આ પાછળનો ભાગ છે, જો મંદિર બહુ ઊંચું મંદિર બનાવેલું છે. અહીંયા અમારી ઇવેન્ટનું સ્ટેજ બનાવેલું છે. પંખી કરે વધારે માળનું છે. ચલો, જય નકળંગ ભગવાન. આ છે ફ્રેન્ડ પાછળનો ગેટ છે, બરોબર. અને મંદિરનું લોકેશન છે, જુઓ. આ મંદિર છે, નકળંગ ભગવાનનું મંદિર છે. બહુ સારું, એકદમ સરળ મજબૂત બનાવેલું તિરંગો. આ જગ્યાએ ગાર્ડન છે મસ્ત મજબૂત. ભણોભાઈ નાઈને આવે છે, બરોબર. હું નાઈન તૈયાર થઈ ગયો, બરોબર. હવે રિધમ લગાવીએ હોદના મોડા. અને હજી લોકો રિધમ લગાર બાકી છે અમુક ટકાણા નાયા વગર. અને પાછળનો વ્યૂ બતાવું. મંદિરના પાછળની જગ્યા છે, બરોબર. મંદિરના પાછળની જગ્યા બહુ સારામાં સારું લોકેશન છે.
ચલો મંદિર તરફ જઈએ, ભગવાનના દર્શન કરીએ. ભગવાનનું મંદિર. આ છે મંદિરનું લોકેશન. જુઓ વ્યૂ મંદિર, નકળંગ ભગવાનનું મંદિર. લોકેશન સારામાં સારું બનેલું છે. ભગવાનનું મંદિર એકદમ ધાર્મિક જગ્યા છે, બરોબર. જે મનોકામના માનો તે પૂર્ણ થાય, બરોબર. નાઈ ધોઈને અત્યારે તૈયાર થઈ ગયા છે, બરોબર. ભાવે છે નાઈ નાઈ ગયો અને આજ તો કપડા ધોવા પડે હાથે ના,
કપડાય ધોયા આજ તો જીવનમાં પહેલી વાર ધોયા.
કપડા ધોવા પડે. અમુક જગ્યાએ બહાર હતો ને એટલે કપડા ધોવા પડે હાથે, કેમ કે અમારો ધંધો ટાઈપ નો છે. અમુક ટાઈમે નવરાત્રીમાં થાય ને તો કપડા ધોવા પડે હાથે, વધારે કપડા ના લઈ ગયા હોય એટલે. અને વરસાદનું વાતાવરણ છે એટલે વધારે કપડા લઈ જાવ તો મજા ના આવે. આ જો ફોજ પડી ગઈ છે, બરોબર.
આપો ભાઈ કોના ભટકતી હાથમાં આવી ગઈ.
ભગવાનનું મંદિર છે. આ જો અમારા ભોણો ભટકતી આત્મા ફરે રહેલી છે હોય કણ.
દુકાન બંધ થઈ ગઈ. હા, દુકાન બંધ થઈ ગઈ.
દુકાન બંધ થઈ ગઈ.
મારે કીધું તો નહીં ચાલો હેડ થઈ ગયો.
ચલો આગળ ઇવેન્ટમાં જે રિધમ બિધમ લગાવીએ એટલે હજી જમવાનું બાકી છે, જમી લઈએ થોડું, બરોબર.
ના બહાર જઈએ.
ચલો નામ જો ભાઈ
બ્લોગ બને અમારે.
આશીષભાઈ, એમ સિંગર ને તમે આજના ઇવેન્ટના સિંગર છે ફર્સ્ટ, બરોબર. ભાઈઓ સ્ટાર્ટ કરશે, બરોબર. એકદમ સિકંદરભાઈ, ભાઈ ભાવેશ, આશીષભાઈ.
હું આસ્થા ગોસ્વામી એના માટે ગાઉં છું ત્યારે.
ટ્રેક બનાવ્યો તો ખરી, અમન કલાકારને મજા આવી છે, ભજન મજા આવી છે, પણ અમન તો લોડ પડ્યો ભાઈ. આ સાઉન્ડ વાળા મજા આવે, બે રહેવાનું હોય છે.
નવો બદલો આવ્યો વગર વાળા.
વળી શીખો વળી છે પેલો હું કર્યું કે વળી આ તો સમજણથી ગાતો હોય છે. શીખો વળી સમજણથી ગાતો હોય છે,
પૈસા માટે આવતો નહીં પા.
એવું સમજણથી ગાય. કેટલું રખોડું ગાયું પણ નહીં. સાઉન્ડ વાળા છે, ઓપરેટર છે, બરોબર. આજ બરોબર ના કંટાળ્યા આ ઇવેન્ટમાં તો, કેમ કે બહુ થાક લાગે યાર બેસી બેસી. કેટલું અમારે કેટલું વગાડવું? કોક વગાડવા વાળો તો આવજો. હા, હજી એક બાકી છે. જમીન આવી ગયા સ્ટેજ ઉપર, બરોબર. હવે ચાલુ કરીએ પ્રોગ્રામ.
Hello hello hello. આજે જે
નામ છે ભાઈ?
બ્લોગ બનાવે અમારે.
આશીષભાઈ. એમ સિંગર ને તમે આજના ઇવેન્ટના સિંગર છે ફર્સ્ટ, બરોબર. ભાઈઓ સ્ટાર્ટ કરશે, બરોબર. એકદમ સિકંદરભાઈ, ભાઈ ભાવેશ, આશીષભાઈ. જય માતાજી. ઇવેન્ટ તો પતી ગયો, બરોબર. હવે ઘરે નીકળ્યા તો થરાદ ચા પાણી કર્યું અને હવે પાછા નીકળ્યા ડીસા જવા માટે. ડીસા જઈ એના પાછો કોયટા જવાનું, પાછો કોયટા ભાવેશને મૂકવો પડશે હોય ડીસા. અને આ નીકળ્યા છે, ત્રીસ ચાલીસ કિલોમીટર જવાનું છે, બરોબર. રસ્તો છે, હવે રસ્તો સારો આવ્યો થોડો, કઈ સિંગલ પટ્ટી હતી ભાઈ. ચલો આગળ જઈને થોડું બતાવીએ.
ભાઈ ડીસા, ડીસાનો બહુ મોટો બ્રિજ છે, બરોબર? ગુજરાતનો સૌથી મોટો મોટો બ્રિજ છે. અરે ડીસામાં પહોંચ્યા છતાં વાગી જાય જો પોત ને અઢાર થઈ ગઈ. આખી રાત જતી રહી, આખી રાત. સોટા આવે છેલ્લે વરસાદ આવે, સોટા આવે.
હવે ડીસામાં આવતે પહેલા જ વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ ચાલુ થઈ ગયો, બરોબર.
રસ્તામાં ચોય નડ્યો ના ના હવે નડ્યો. ડીસા ડીસા છે ભાઈ આપણું. ઘણા દિવસ પછી ઘરે ઊંઘવા મળશે.
ડીસા, હા, ગુજરાત.